નમસ્કાર મિત્રો, સૌથી પહેલા વાત કરીએ તો એક જગદીશ ગોહિલ નામનો વ્યક્તિ એક વિડિયો પબ્લિશ કરે છે જે બગદાણા વિવાદ અંગે જ છે. વિડીયોમાં તે કહે છે કે તમારે વિરોધ કરવો હોય તો વ્યક્તિગત કરો, કોઈ સમાજને ટાર્ગેટ ના કરો અને કહે છે કે આ બગદાણાવાળી મેટર ક્યાંયની ક્યાંય પહોંચ છે, જો પાંચ એનામાં હોય તો પાંચ અમારામાં પણ હોય અને કહે છે કે મારી પાસે એવા વીસ લોકો છે જે ગમે તે કરી શકે. મિત્રો, પહેલાં તમે વિડીયો જોવો.
વ્યક્તિગત ટાર્ગેટ રાખો તમે. તમારે જે વ્યક્તિ હારે વાંધો હોય ને એ વ્યક્તિનું નામ લઈ એના વિડીયાનો કોપી મારી અને એ વિડીયો તમે ચડાવો. અને જે બગદાણાની મેટર છે ને એ તો સો ટકા સો ટકા એટલે સો ટકા જે કાયદેસર જે થવાનું છે ને એ થવાનું જ છે, પાંચ દી વહેલું મોડું. પણ જે આહિર ને આ કોળી એકાબીજી અભદ્ર ટિપ્પણીઓ કરે છે ને એ બંધ કરી દીજો, નકર આમાં ક્યાંયનું ક્યાંય પોકશે ને એનું કાંઈ નક્કી નહીં રહે. અને પાંચ એમનામાંય હોય તો પાંચ મારો ભાઈ કોળીમાંય હોય. હા, એવું નહીં સમજી લેવાનું કે અમારામાં છુરવીર છે, અમારામાં એવા પીડ્યા છે પાંચ પાંચ મર્ડર ખાઈ ગયેલા, બબે મર્ડર ખાઈ ગયેલા, ખનીજ માફિયા, રોબરી, હર એક કેસમાં અંદર આવવામાં છે અને બહાર નીકળવામાં છે અને બધી રીતે પૂરાય છે. મારી પાસે એવા વીસ છોકરા છે, આમ ઈશારો કરું ને તો કામ થઈ જાય ને એમ કે બોલો બોલો જગદીશભાઈ, અવાજ કરો તમે ખાલી. એટલે મારો ભાઈ એને તમે ટાર્ગેટ સમાજ, હા એ સમાજ એને ન્યાય દેવરાવ.
next અપડેટની વાત કર્યા પહેલાં મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે વિડીયો બનાવવામાં ખૂબ મહેનત લાગે છે. તમે વિડીયો જોવો તો છો પણ કોઈ સબસ્ક્રાઈબ કે કોમેન્ટ નથી કરતા. તમે જો કોળી હો તો કોમેન્ટમાં કોળી લખો અને બીજા અન્ય સમાજના હોય તો તમારા સમાજનું નામ લખતા જાઓ નીચે કોમેન્ટમાં. next અપડેટની વાત કરીએ તો મિત્રો, નવનીતભાઈ ઉપર જે હુમલો થયો હતો તેના આરોપીઓનું reconstruction કરવામાં આવ્યું હતું અને એ બધાય લોકોએ જોયું હશે, તો એ વાતને લઈને ચિરાગ ઝાલા કહે છે કે પહેલાં તો આરોપીઓ કેમ ચાલતા હતા લંગડાઈને અને પછી કેમ ચાલે છે, તો બધા મૂર્ખ બનાવે છે આપણને અને આમાં તો પ્રશાસનની ઇજ્જત જાય છે. એવા નાટક કરવા કરતાં બાર રસ્તા ઉપર મારો આરોપીને એટલે બધાયને દેખાય. તમે વિડીયો જોવો મિત્રો.
જોયા ને reconstruction કરે ઈ કેમ હાલે? આમ હાલે, આમ આમ હાલે. પછી પછી ઓલા જેલમાં જવાનું હતું ને એટલે આમ કે હાલો ને આમ કરીને આમ આવા નાટક બતાવે, આવા નાટક. એટલે આપણે મૂર્ખ બતાવે છે, મૂર્ખ. એટલે આમાં તો પોલીસ પ્રશાસનની ઇજ્જત જાય છે અને આ ગુજરાતની અસ્મિતાને છે ને આ લોકો દાગ લગાવે છે, દાગ. પાલનપુરમાં હમણાં સાત દિવસ પહેલા તમે જોયું ને મર્ડરના આરોપીને માર્યા. કેમ માર્યા? વાંકા રાખી રાખી ફેરી ફેરી પટ્ટા માર્યા, નથી માર્યા દંડા? તો આ તમારા માસીના દીકરા છે ભાઈ.
હે જે.
next અપડેટની વાત કરીએ તો મિત્રો, આહિર ભાવિન ડાંગર એક વિડિયો મૂકે છે જેમાં તે પિન્ટુ કોળીને રિપ્લાય આપે છે. મિત્રો, તમે આ પિન્ટુ કોળીને તો ઓળખતા જ હશો. તો ભાવિન ડાંગર કહે છે કે જયરાજને લુખ્ખો કહે છે તો તારા બાપ પાસે કેટલું છે પેલા એ બતાવ. મિત્રો, તમે વિડિયો જુઓ.
આ પિન્ટુડા, બે ત્રણ દી ત્યાં મારો દીકરા તું જાય મો લુખા લુખા જયરાજ ને કે તારા બાપ પાસે કેટલું કે ઈ તો દેખાડ પેલા. હે જાય મો બે ત્રણ દી થયા લુખા લુખા, આ તારા બાપ પાસે કેટલું કે ઈ દેખાડ પેલા, પછી બીજાને લુખો કેજે.
next અપડેટની વાત કરીએ તો મિત્રો, વિશાલ ચાવડા બે દિવસ પહેલા એક વિડીયો બનાવે છે કે સુરતથી બગદાણા જવાનું છે કાફલો લઈને, તો એક યુઝર તેને કહે છે કે દાડીએ વયો જા, તો એનો રિપ્લાય આપતા તે તેની બીએમડબલ્યુ કાર બતાવે છે. તમે વિડીયો જોવો મિત્રો.
કે વયો જા, દાડી પડશે. તો એ લુખાને મારે બતાવવાનું છે. હાલો આપણે એને બતાવીએ. આ લુખાને મારે કહેવાનું કે જોઈ લે, આ તારા બાપની ગાડી છે. આ તમે બધા છે ને કોળી સમાજને આ હલકામાં લ્યો છો.
next અપડેટની વાત કરીએ તો મિત્રો, પોલીસ એક કાળા કાચવાળી ગાડીને ઊભી રાખે છે, જેમાં એક મહિલા જે નગરપાલિકાના કારોબારી અધ્યક્ષના પરિવારના છે અને એમાં ખૂબ ડખો થાય છે. હું થોડીક એવી ક્લિપ બતાવું છું જે તમે જોઈ લો. આમાં ભૂલ પોલીસની નથી મિત્રો, એ તો એનું કામ જ કરે છે. અને તમને શું લાગે છે તમે કોમેન્ટમાં કહી દેજો.
જે ચાલતું હોય ને તો કહી દેવાનું, એવું મને ડરાવવાની વાત નહીં કરવાની. બેન. આવી રીતે કેમ રોકો છો? કેમ ભાગ્યા? હું ચેક કરતો.
next અપડેટની વાત કરીએ તો મિત્રો, hamir baradi એક વિડીયો પબ્લિશ કરે છે જેમાં તે હીરાભાઈ સોલંકી અને પરસોત્તમભાઈ સોલંકીને અપીલ કરે છે કે તમારા છોકરાઓને સમજાવી દો, એ અમને ગાળો આપે છે અને બહુ ખરાબ બોલે છે, તો તમે એમને સમજાવી દો, પછી અમે કાંઈ કરીએ તો ઉપરાણું લઈને ન આવતા. તમે વિડીયો જોવો મિત્રો.
મુરલીધર, હું છું hamir baradi ફ્રોમ દેવભૂમિ દ્વારકા. હવે આ વિડીયો સ્પેશિયલ હીરાભાઈ સોલંકી અને પરસોત્તમભાઈ સોલંકી કોળી આગેવાનને હું વિનંતી કરું છું કે તમારા જે છોકરા વિડીયામાં અમુક ગાળું બોલે છે એને તમે કાબૂમાં રાખો, એને તમે શીખવાડો કે ગારું અને અમુક શબ્દો ના બોલે. એક વ્યક્તિ છે, મિલરામપુરા ગામ, તાલુકો તારાપુર અને જિલ્લો આણંદ, જે એટલા હદ સુધી ગેરશબ્દોનો ઉપયોગ કરે છે સમાજ વિશે તથા અન્ય લોકો માટે અને મારા માટે, તો પછી તમે એનું ઉપરાણું લઈને ના આવતા કે અમારા સમાજના દીકરાને કેમ માર્યો તમે. પછી એનો જવાબદાર એ ભાઈ ખુદ રહે, અમે કંઈ પણ એને કરી તો, કેમ કે કોઈ ગાળો તો સહન ના કરે, બરોબર. એટલે મારે ખાસ આ હીરાભાઈ સોલંકી અને પરસોત્તમભાઈ સોલંકી અને કોળીના તમામ આગેવાનોને આ વિડીયો એટલે મૂકું છું કે અમે મર્યાદામાં રહી છીએ, અમે મર્યાદા ચૂકતા નથી. એટલે મર્યાદા જે ચૂકે એને પછી અમે મૂકતા નથી. આ તમને કાયદેસર વિડીયો બનાવીને મોકલીએ છીએ, કેમ કે બહુ હદ વટાવી દીધી એ બોલવામાં.
મિલરામપુરાનો ભાઈ છે. મેં એની હિસ્ટ્રી કાઢી હતી, એ બાજુ તપાસ કરી હતી, મારા ભરવાડના ઘણા બધા એ બાજુ મિત્રો છે, તો મને પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે એ ભાઈ દેશી દારૂનો ધંધો કરે છે, એને કોઈ છે નહીં અને ખાવા ધાન નથી, ખાલી ખાલી વિડીયા બનાવી બનાવી અને મા બેન સામો ગાળો આપે છે, અપશબ્દો બોલે છે, ના બોલવાનું બોલે છે, સમાજ વિશે બોલે છે, મારા વિશે બોલે છે. તો આ બાબતે મારે ખાસ હીરાભાઈ સોલંકી અને કોળીના જે સારા આગેવાનો છે એને વિનંતી કરું છું કે તમારા આ છોકરાઓ જો
next અપડેટની વાત કરીએ તો મિત્રો, એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જે અપડેટ ન્યૂઝ નથી પણ એ મિત્રો એક રમત છે, જેમાં ત્રણ બોટલ એકસાથે ભેગી કરવાની હોય છે. તમે વિડીયો જોવો મિત્રો. બસ તો મિત્રો, આજ માટે એટલું જ રાખીએ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે કેટલા તમે બધા વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો યાર સબસ્ક્રાઈબ કરો.